પૂગી ગયો?
અરે મજા.
હે?
હા, વેલા પૂરી.
સારું છે ને?
હા, મજા.
કઈ તારીખે પૂગ્યો ભાઈ?
હા, 24 તારીખે પૂગ્યા હતા ને આપણે. 24 તારીખે પૂગ્યા હતા.
તું પછી કિશોરભાઈ.
કિશોરે આ રહ્યો.
કિશોરભાઈ ભેડા છે? સરસ સરસ.
હા, આ રહ્યો હે, ભેગો જ.
આ છે ને પાછળ છે ને પેલો પ્રકાશ આવે બારીનો, આમ ફેર ફરી જાય, થોડોક ફરી જાય. હા, બરાબર છે.
હા,
કઈ તારીખે પૂગ્યો ભાઈ તું?
24 તારીખે.
24 તારીખે. સરસ. અને કઈ કઈ તારીખે કામે લાગ્યા?
કામે લઈ ગયા અમે 27 તારીખે.
27 તારીખે. સરસ. અને કઈ કંપની છે?
સોડ.
સોલ છે, બરાબર. હાલમાં રહેવાનું કઈ જગ્યાએ ભાઈ?
એલવીમાં.
ટેલ અવીવ છે. તો તો હારામાં હારું લ્યો, દરિયા કિનારો, હારામાં હારું સિટી. અને રહેવામાં એક રૂમમાં કેટલા જણા?
એકમાં અમે પાંચ જણા હે.
5 જણા છે એક રૂમમાં કે એક વિલામાં?
એક રૂમમાં પાંચ જણા હે, રૂમ મોટો હે અમારે.
મોટો હોય છે, હા, બરાબર બરાબર બરાબર. ગુજરાતી કેટલા છે?
બધા ગુજરાતી હે, પાંચે પાંચ, કિશોર ને બધા ભેગા જ છે.
બરાબર બરાબર. મેં તો રહેવાનું અને ખાવા જમવાનું ભેળું બનાવો છો તમે બધા?
હા, ભેગા, હા.
જમવાનું ભેળું બનાવો છો, બરાબર. અને જે છે ત્યાં સાઈટ કેટલી દૂર છે?
સાઈડ અમારા અહીંથી બસમાં 5 મિનિટનો રસ્તો હે.
બસ આવે? કેટલી કલાક કામ કરો? કેટલા વાગે સવારે નીકળવાનું?
7થી 7.
વાહ, 12 કલાક મળે. બીજી કોઈ તકલીફ નથી ને? રહેવાનું બધું, જમવાનું, આ તે બધું બરાબર?
કોઈ તકલીફ નથી. આરામ.
સરસ, સારું. ક્યાં ભાઈ કિશોરભાઈ?
સાહેબ, મજામાં?
કેમ છો કિશોરભાઈ, મજામાં?
બહુ બહુ ફર્સ્ટ ક્લાસ સાહેબ.
બરોબર, કઈ ઘટતું નથી ને હવે?
ના ના ના, કઈ ઘટતું નથી. તમારી મહેરબાનીથી બહુ ફર્સ્ટ ક્લાસ, સાઈડે બહુ ફર્સ્ટ ક્લાસ મળી, રહેવાનું બહુ વ્યવસ્થિત છે અને એરિયા બહુ સોલિડ છે જે રીએ ને.
સરસ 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 સરસ.
હા, નકર બીજાને બીજા લોકોને
તો મતલબ 12 કલાક 12 કલાક કામ કરો છો? 12 કલાકનું કામ મળે છે?
8 કલાક, હા.
અને તે અલગ.
ખાવા પીવાની છે ને એ પણ કલાક કાપતા નથી લોકો, એ આપી દે છે.
શું વાત કરો તો તો મોટો તમે મોટો પગાર પાડશો ભાઈ.
બીજી જગ્યાએ કાપે છે. હા, અમારે ઈ નથી. તમારી મહેરબાની સાહેબ ઈ.
કાંઈ મારી મહેરબાની નહીં ભાઈ, તમારા નસીબ, આપણે કામ લઈને બેઠા છે. થોડું મોડું થયું, બરાબર, પણ થઈ ગયું. <laughs>
ના, એની સામે રિઝલ્ટ બહુ સારું આવ્યું.
પેલી બેચ વાળા હતા તમે, મોડું થયું પણ થઈ ગયું ખરા, થઈ ગયું ખરા. એવું છે.
એ સામે પાછું
હે ભાઈ?
મોડું થયું પણ રિઝલ્ટ બહુ ફર્સ્ટ ક્લાસ આવ્યું, કારણ કે આવતા ભેગા તેલવીમાં રહેવાનું, બીજા લોકોને સુપરસની તકલીફ થાય પણ આપણે
હા, તેલ અવીવ એટલે સારામાં સારું સિટી. અને 5 મિનિટનો જ સાઈટનો જે છે, 5 મિનિટનો જ રસ્તો. 12 કલાકનું કામ, 12 કલાકનું કામ, તેલ અવીવમાં રહેવાનું, 5 જ મિનિટનો સાઈડનો રસ્તો, 12 કલાકનું કામ, બરાબર.
5 મિનિટનો જ રસ્તો. કલાકનું કામ.
અને બીજી વસ્તુ, ગુજરાતીઓ ભેડા.
ગુજરાતી, અમે સાઈડ ઉપર એ કમસે કમ 20 જણા ગુજરાતી છે, 20 થી 22 જણા.
બસ સરસ. મિતેશનું ધ્યાન રાખજો, મારો ભાણેજ થાય છે. અને ધ્યાન રાખજો, તમારી ભેડું છે, બરાબર. આમ તો સમજુ અને ધીર ગંભીર માણસ છે, કે વાંધો નહીં. આ તો ભેડા છે એટલે એકબીજાનું ધ્યાન રાખજો.
100% સાહેબ, આ કઈ ટેન્શન લીધા જેવું.
હા, હળી મળીને રહેજો, ખાજો પીજો, આરામ કરજો, સારા સમાચાર દેજો અને ખૂબ પૈસા કમાઓ.
બહુ બધા મસ્ત. આપણે એ જ ગણતરીથી આવ્યા, વ્યવસ્થિત અહીંયા રહેવું છે, પૈસા કમાવા છે.
હમ.
બહુ
સરસ સરસ. બાકી અમારા બાકી અમારા લાયક કઈ હોય તો કયો.
લેટ થયું પણ બહુ. ના ના સાહેબ, બહુ મસ્ત. અમારે અહીંયા અટાણે જે આપણે ઇન્ડિયામાં નથી.
નહીં ને? હમ.
બહુ મસ્ત જ આવ્યું આપણે થયું છે અહીંયા. લેટ થયું ને સામું પાછું રિઝલ્ટ બહુ સોલિડ આવ્યું, એટલે આપણે આમ ગર્વ છે.
સરસ સરસ.
બહુ સારામાં
થયું ને, મેન વસ્તુ થયું ને. ભલે સારું, કઈ હોય તો કેજો. બાકી તબિયત પાણી સાચવજો, બે ભેળા હળી મળીને રહેજો. બરાબર. કઈ કામ હોય તો કેજે ભાઈ. નથી ને મિતેશ, વાંધો નથી ને ભાઈ? નહીં ને?
વાંધો નથી, હારા. કઈ વાંધો નથી, હારા.
તો બસ સારું. બાકી કયો, રૂમ બૂમ બતાવો, કેવું છે રેવાનું, આ તે બધું બતાવો. રેવાનું આ તે કેવું છે બધા?
અત્યારે તો સાહેબ છે ને અહીંયા એક ફ્રેન્ડ છે એની ઘરે આવ્યા છે.
સરસ.
બાલ કરાવવા આવ્યા.
બાલ કરાવવા હતા ને ભાઈને તે અહીંયા.
ના ના, સરસ. હા હા હા. ના ભલે, વાંધો નહીં, સારું છે ને ટૂંકમાં, નથી ને તકલીફ? તો બસ સારું, ભલે વાંધો નહીં, વાંધો નહીં.
રૂમ.
એ ભાઈ,
રૂમ આવા જ છે, સેમ જ છે.
આવા જ છે ને? આવા જ છે ને? સરસ સરસ. ના, જો કે બધે ત્યાં સારું જ છે. સરસ સરસ સરસ. સારું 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 ભાઈ.
બધું બહુ ફર્સ્ટ ક્લાસ વિલા જેવું જ કામકાજ છે બધું.
હા, ન્યા ક્યાં કઈ ઘટે છે.
બહુ.
5 વર્ષ રહ્યો પછી તમે આવા વિલા બનાવશો ઘરે, જોજો આદિત્યાણામાં.
વાહ સાહેબ, તમારી વાણી ભરે એટલું થઈ જાય ઘણું.
ફરશે જ, 100% ફરશે.
આપડે કુદરતની મહેરબાની તમારી.
ફરશે જ ભાઈ, 100% ફરશે. હવે તમે તમારા માટે જ કમાવા ગયા છો. <laughs> આવા આવા વિલા આદિત્યના બનાવો. <laughs> કિશોરભાઈ. બરાબર.
ના ના, બનશે બનશે, રંગ લાવશે.
ભલે ભલે, સારું, મળીએ છીએ.
તમે અમારી.
કઈ કામકાજ હોય તો કહેજો. હું હમણાં વ્યસ્ત હોઉં છું, આ ચેન્નઈનું ઇન્ટરવ્યુ ના તે બધું હતું એટલે એમાં થોડો પડ્યો હતો, એટલે ઘણા સમયથી વાત કરવાની રહી ગઈ. તમને ઘણા સમયથી આ મોકલા છે, મારે વાત કરવાની જ રહી જતી, કારણ કે ત્યારે તમે ત્યાં હતા ત્યારે હું દિલ્હી હતો. દિલ્હી આપણે ભેળા હતા.
બરાબર.
હા.
તો પછી દિલ્હી પછી પાછું એકવાર દિલ્હીનો ધક્કો થયો, એકવાર મુંબઈ, બરોડા અને હમણાં રિસન્ટલી ચેન્નઈથી ગઈકાલે બેંગ્લોરથી રાજકોટની ફ્લાઇટમાં આવ્યો. છોકરા હજી બસમાં આવે છે, કાલે રાતે પહોંચશે. પણ હું છે 3 દિવસ ને 3 રાત ચેન્નઈ આવતા જતા થાય, એટલો બધો ટાઈમ મારી પાસે રહે નહીં, કારણ કે એટલા બધા કામ હોય. એટલે હું બેંગ્લોરથી ફ્લાઇટ પકડી લીધી હતી, કાલે રાતે જે છે પહોંચી ગયો. એટલે આજે આજનો ટાઈમ રાખ્યો તો જ હું ઘણા 15-20 છ જણા વાતચીત કરવાની બાકી હતી છેલ્લા મહિનામાં જેટલા જે મોકલા છે ને એટલા. એટલે આજે સ્પેશિયલ ટાઈમ કાઢ્યો, હું કહું આજે વાતચીત કરી લઉં, કારણ કે બાકી તો વસ્તુ તમે કામકાજમાં હોવ, તમે સાઈડ ઉપર હોવ, આપણો ને તમારો ટાઈમ બહુ પેલો 2.5 કલાકનો ફેરફાર છે.
હા.
એટલે હું અહીંયા હોઉં ત્યારે તમે કઈ કામમાં હોય, આ છે તે છે, એટલે બધી વાતચીત નહોતી થતી. હાલો વાતચીત કરી લો. ભલે સારું, મળીએ છીએ, કઈ કામકાજ હોય તો કહેજો બે હો. સારું, આવજો આવજો. મળીએ.
ભલે સર.